અત્યારે આપણી બધી ગાયો ભેહું આવી ગઈ છે, ભેહું પાણીમાં બેસી ગઈ ને બે આપણી બેનું અહીંયા ઊભી છે, રાધા અને જમના. જમનાને ખાણ ખાવા નથી દેતી, તો પણ દેવું છે આપણે, મારીને ખાઈ જાય. જો આ રાધાનો ખોફ એવો છે. હાલે જમના હાલે. તો આને ખાણ દઈ દીધો ને આ આપણે ઊભી રહી ગઈ. ભેહું કહ્યું ને પાણી પડી ગઈ છે નદીમાં. બીજી ગાય ઓલી બાજુ ઊભી છે. આપણે હવે કાઢવાની છે ભેહુંને, એવી અઘરી લાગે. એક તો આ કાંટામાં નીકળે નહીં અને માથે જતા આ નીકળે નહીં, એક કંઈ નીકળે નહીં અત્યારે. અત્યારે આ પડી છે આઠ વાગ્યાની, વાગ્યા પોણા દસ. હજી જો કે નીકળવાનું નામ નથી લેતી, એટલે હવે અંદર ઉતરવું પડશે, કેમ કે સર્વિસ થાય ને તે પછી આગળ હાલશે. ત્યાં સુધી એકેય નીકળે એમ નથી. બધી જો એમને બેઠી છે. અડધી તો જો ઓલા ખાડામાં બેઠી હતી, પણ અહીંયાથી વળી હાકીને આવ્યા હજી. હવે ગાઈડી નીકળે તો સારું, ના નીકળે તો અંદર મારો ઠેકડો. જો કે આ કાંટાનો ઢગલો પડ્યો છે, એમાં આપણે પડવાનું છે નીચે, ઉતરવું ફરજિયાત પડશે, નકર એ કંઈ નીકળશે નહીં. નીકળે એનો તો વાંધો નથી, પણ પાછું ઊંધા ભાગે ને એ નડે. તો ભાઈ અત્યારે ભર ચોમાસામાં આપણે કોઈ દી બોર જોયા નતા, પણ પહેલી વખત જોયા. આ બાજુ જો બોર પાકી ગયા છે, જો કે બોર ઘણા આવી પડ્યા ને હજી તો લાગે છે. પહેલી વખત આપણે અત્યારે જોયા આવા બોર. જો કે મીઠા તો બહુ નથી, પણ છે, મજા આવે ખાવાની. તો આપણે ભેહું ચારતા હતા ને તો અહીંયા જો આ કૈડા જેડા છે, બહુ પાકી પડ્યા છે અત્યારે. આનો અથાણું થાય, કોને ખાધું છે કોમેન્ટ કરજો, કેવા છે કોમેન્ટ કરીને કહેજો. તો અત્યારે બધી જો ભેહું આપણે ચરી ભંગારવાળાથી આવે છે. આ ભંગારવાળો છે ને એટલે આ બધી ચક્કર મારી આવી, નદીમાં બધો ઘુમરો મારી લીધો. અને હવે આપણે આ ખડેલી એક કા બે દિવસ હવે ઘાટશે, કેમ કે નમણ પડી ગયા છે, ખબર નહીં પડે બહુ. તો કેમ કાયદેસર આપણે એની કિયારી ભાંગવા માંડે તો ચામડી તૂટવા માંડી છે, એટલે ઓલી થઈ જાય, ખાડા પડી જાય. નબળું માલ હોય ને તો ખાડા વધારે પડે. ને આને કંઈ ખબર નથી પડી આપણે. આ બાજુ બધી રાધાને આવે છે ધીરે ધીરે. હવે છે ને અહીંયા ચરશે ને અહીંયા કઈડા છે. બાકી તો ભેહું બધી રખડવાની છે આટલામાં હવે, કેમ કે બાર વાગી ગયા, તડકો તઈપો છે એટલે પાણીમાં જ ભાગશે. પણ અહીંયા ખાડામાં બેસે, બીજે ક્યાંય નહીં જાય, કેમ કે જવા નહીં દે. અત્યારે પાણી બેઠી હતી ઘડીક વાર ને આ બધી આવી જાય ને પછી આપણે આમાં ખેતર વાવ્યું છે ને જાર વાવી દીધી છે, એના કાંઠા બરાબર છે ને કંટોલા તોડવાના છે. ભાઈ આ બાજુ ક્યાંય કંટોલા નથી થતા, એકમાં બાવળ પાસે થાય છે, ફુલિયા પાસે. જો જડશે એટલે તોડી લેવું, પછી તમને દેખાડી બધા ભેગા કરી કેટલા તૂટ્યા છે. એટલે બધે રખડતા રખડતા ગોતતા ગોતતા આવતા હોય આપણે. હવાના ગોતી તો માંડ માંડ અડધો પોણો કિલો માંડ ઉતરે. એમાં જો કાંટા ખાય ખાય ખાય, કેમ કે બાવળામાં થઈ પડે બહુ, ઉપર ચડે એટલે ઘડીકમાં જડે નહીં.
અને વધારે મોટા થઈ ગયા હોય પાકવા માંડે, પછી ઉપર ચડી ગયા હોય એટલે હાથ પહોંચે નહીં કોઈના પડ્યા હોય. આમાં જો કે નથી થયા. આ નર આવે છે ને બીજી માદા આવે ને એમાં વધારે થાય, નરમાં ન થાય. એમાં કંટ્રોલ કોક જ જગ્યાએ એવું નીકળે, બાકી આમાં નથી અને થાહે પણ નહીં. તો ફાઇનલી જો આપણે આટલા કંટોલા ઉતાર્યા છે, સવારના ઉતારતા હતા ત્યારે આટલા માંડ માંડ ભેગા થયા. બાકી કંટોલા છે મસ્ત છે ને, બાકી ઘડી ઘટે. અને ભેહું બધી આપણી પાણીમાં છે, જાય છે આગળ ખાડે, ગાયું બધી આગળ વહી ગઈ. તો કે હવે નદી ધીરે ધીરે ને ભરાય છે એની રીતે જ હવે, કે વરસાદ તો નહીં ભરે, બાકી હવે અમારી રીતે ભરાય એટલે ભરાય. ને આટલે અત્યારે કંટોલા ઉતાર્યા. અત્યારે બીજી તો હવે ઓલી બાજુ માથે ચડાવવા જેવું છે નહીં, કેમ કે પાણી ભરાઈ ગયું. હવે આપણે વિચાર કરીએ પગમાં આડું ન જોઈએ પાણી, જેમ પાણી અડે છે ને ભરે બહુ છે, કેમ કે પગ અત્યારે ને ખાવા પાણી અડવા જેવા છે જ નહીં ક્યાંય. અત્યારે બધી જો ભેહું રખડે આરામથી રખડતી હું પાણીમાં બેસી ગઈ છે ને પછી એને કાઢશું, ઘડીક વાર રખડી આવશે એટલે બપોરના બે વાગી જશે, કેમ કે સાડા બાર થયા છે હજી તો. એટલે ઘડીક વાર રખડવા જવા દે હું, પછી બે બાંધી દેવાની. હવે છે ને આપણી ભેહું કાઢવીને છે, પણ પણ ભેહું નીકળે નહીં અત્યારે, ગરમી બહુ છે, પછી વાતાવરણ વરસાદનું થઈ ગયું છે. કયું ના પાણકા મારી મારીને કાઢું છું. એક વાગી ગયો છે, સાડા બાર વાગ્યાની બેઠી છે પાણીમાં, પણ હજી નીકળતી નથી. હવે માંડ માંડ નીકળવા ના ટાઈમ લીધો, નીકળે હવે. હવે અહીંયા પાણી બધું જો ભેગું થઈ ગયું, આ બધી આખી નદી ફૂલ ભરાઈ ગઈ છે. હજી તો ફૂલ ભરાશે, આટલું રેવલનું ભરાશે હજી, એટલે હજી વાર લાગે, પૂર આવશે ને ત્યારે ભરાય. ઓલી બાજુ પટવા બધા ખાલી પડ્યા, ખાડા ભરાણા ખાલી. ને ટીટોળી ઈંડાય પણ તમને દેખાડીશ. જો ટીટોળી હવે એને બેસવાનું બંધ કરી દીધું છે, માથે બેસવા નથી જતી ઈંડા ઉપર, શું કારણ હોય ને કંઈ ખબર નથી પડતી. ને ત્યાં બધાને કાઢી નાખી કાંઈ કા જવા દી ઘરે. એમાં બીક હોય વિયાવાની હોય ને એની એકની બીક વધારે રહીએ. તો અત્યારે છે મસ્ત જે બતક બેઠી છે, અને બતકમાં લગભગ આપણે જ્યાં જોઈએ હે ને જોડી જ નીકળે, સિંગલ હોય જ નહીં. તો અત્યારે શું છે કે આ ખાડો ભરાઈ ગયો છે ને ખાડામાં માછલા થઈ પડ્યા છે, એટલે ખાવા આવી પડે. હવે ઉડી ગઈ, બે પટ્ટો પકડી લીધો. હવે ધીરે ધીરે હાલતી થઈ ગઈ, હજી અડધી તો નીકળે છે. બીક આવડે અચા આમ મોટી ભેની રહી ખડેલીની, કેમ કે એની વિયાવાની તકલીફ રહી કે નક્કી ન હોય કંઈ વિયાઈ જાય. તો અત્યારે જે બધી હાકી લીધી, ખીલે જવા દે ને કાં ચરવા જવું તો ચરશે ઘડીક, તો કલાકે ઘુમરો મારી લે અને પાછી બાંધી દેવાની ઘરે. તો અત્યારે આપણે ફુલજર બાજુ આવી કે ભેહું ને સાંજે જાય છે.
બધા છે ને લાંબ ઢોર થઈ પડે, હાલે નહીં અત્યારે. એક પટ્ટીમાં હાલે જ નહીં કોઈ. પાડો બધા જ મોર હોય એટલે પૂરું, પછી આડો જ પોતરે. તો જો કૂતરો ભહે છે, ભલે ભહે તો આપણે ભેહું હાંકી લીધી જર્મન હો, બાકી કાંઈ ન ઘટે એમાં. બાકી બધી આપણે આમની જો પટ્ટો પકડી લીધો આમાં. હાલે હાલ, કૂતરો પણ મસ્ત છે આ. હાલ હાલ, એ બેહું બીવે. અત્યારે જો બધી જાય છે બે કારખાના વચમાં જગ્યા છે ને એમાં ચરવા. મોટા પાયે અંદર હાલે છે કામ બધું. હું છે ચારે બાજુ ચરવાનું છે અહીંયા, તો કાઢું દેવાનું કાંઈ છે નહીં, એટલે બધી ચરે. રાજભાઈ આપણે જો આવી ગયો ને હવે હડપમાં પાછો. વચમાં થોડાક દી બંધ થઈ ગયો તો વળી થઈ ગયો તો મેળે ઓલો ચીપુ વરી દીધું. મારે તો હે ને મોયડો રાખ્યો છે, કંટ્રોલ બહાર વહી જાય છે. પાડો બધા જ પેલા ભાગે એટલે પૂરું, પછી ખબર જ છે એ મોર જ હોય બધાની. તો અત્યારે જે બધી ભેહું આપણી અંદર આવી ગઈ અમારા રખડા ખેતરમાં. એક વીઘો છે, અમે કારખાનું અહીંયા કારખાનું આવી જાય, ઓલી બાજુ દિવાલ છે જો કે બહુ મજબૂત કરેલી છે, એટલે ક્યાંય જવાની જરૂર નથી ભેહુંને. આ બાજુ કાલે ઓલા ગરડામાં જવા દેવી છે, વિચાર કરીને છે. ખડ સારું થઈ ગયું છે. જોકે રેડિયર ખૂટીઓ ચડી આવ્યો છે અત્યારે, એને કાઢવો જોઈએ. જોકે કાઢવાની કાંઈ જરૂર છે નહીં, ગાયો ગાવા ગાભણ છે એટલે ચેક કરશે. જો ખાલી ઉઠશે ને તો માર ખાહે. જમના આપણી એ નથી ગાભણ થઈ, કૃષ્ણા અને રતન ત્રણ છે. હવે આ તો ગાભણ હોય કે ન હોય ગોરીની મંગુની તો કાંઈ ખબર નથી પડતી. એટલે કે બે બે મહિના જાય થઈ જાય પછી આને ચેક કરાવી લેવું બેની, નકર પછી ખોરાક કરશું ગરમ, બીજું શું થાય. આ તો હીટમાં આવી જ નથી, શું છે એનું હવે ખબર પડે આવે ત્યારે. બાકીની બે બધી જો અહીંયા પહોંચીએ બી. કુવાડીઓ બહુ થઈ પડે, કુવાડીઓ જ્યાં જોઈએ થઈ પણ ના મેળ આવે, ભેહું ચરે નહીં. પછી અત્યારે છાંટા પડી ગયા છે, તો ખડમાં જો પાણી ભરાઈ ગયું છે માથે કુવાડીયા ઉપર બધે ખડમાં પાણી ભર્યું છે. તો અત્યારે આપણી ભેહું છે ને ચરીને હાલતી થઈ ગઈ છે, પાછળ બધી આવે છે. તો અત્યારે જો ધીરે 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 જમના આપણે બધા મોર થઈ ગઈ છે, પાડો રહી ગયો વાહે, કેમ કે એક પછી એક આગળ થતા જાય.
આપણે મોર ત્યાં જઈ ભાઈબંધને વટાડવા, નકર પછી આવશે ને એટલે ભેહુંને બધીને હેરાન કર્યા રાખે, એટલે મજા ન આવે. એના કરતાં એને મોર થઈને બધાને વટાડી દઈ. ભેહું બધી એક વાક હાલી આવશે, વાહે રહીએ નહીં અત્યારે. તો અત્યારે છે ને બધી ભેહું આપણી અહીંયા ચરે છે, ગાયો આ બાજુ છે. હવે ભેહું ઘડીક વાર નદીમાં ઉતરશે અને આપણે જોવું ફૂલઝરનું પાણી. એમ તો ઓવરફ્લો થઈ ગયો છે ડેમ, પાણી તો બહુ નથી આવતું, પણ કે અત્યારે ઓવરફ્લો કરી દીધો એટલું પાણી આવી ગયું છે, ફૂલ ભરાઈ ગઈ. અને ગાયો બધી નાખી લઈ બધી નદીમાં ઉતારે, ચક્કરું મારે. આપણે મારીએ ચક્કરું નદીમાં. ભાઈ ફુલજર નદી તો આપણે જોવા જવાનું નહીં, કેમ કે ભેહું બધી ભાગીને આવતી રહી ઘર બાજુ જતી હતી. જો કે પછી આપણે ધ્યાન પડી કે એટલે વારી લીધી. આપણે નદીમાં ઉતારતા હતા, આપણે કે માથે જ જાય, તારા ચક્કર મારી તારા બધી ભાગી આવી આ બાજુ. કેમ કે બફારો બહુ છે ને, અહીંયા ચરે નહીં ભાઈ નદીમાં. એટલે અત્યારે અહીંયા ચરી પછી જવા દેવાની ઘર બાજુ હવે. તો અત્યારે આપણે બધી જો ભેહું ચરતી હતી, પણ આપણે આ આવ્યા તો ફૂલજી જોવા. ચારે બાજુ પાણી ભરાઈ ગયું છે ફૂલ, કેમ કે અત્યારે જો ફૂલ જરે ને ધીમું પાણી જાય છે અને ફૂલ પાણી જતું હોય. ઓલી સાઈડ જો ડેમ બધું ચલી ગયું. આપણે ભેહું ચારવા ગયા હતા બે દી પહેલાં, એમાં બધે પલટી ભરાઈ ગયું પાણી. અને કેમ છે નજારો જો, આપણી ભેંસો ચરે છે, સામે કારખાનાનું કામ ચાલુ છે અને આ બાજુ આપણી ભેહું બધી, સામે ફુલજર નદી, મસ્ત વ્યૂ આવે છે. અહીંયા રખડે છે અત્યારે. આ બાજુ કારખાનાનું કામ ચાલુ, આ બાજુ કારખાનું.